गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे।
આગામી દિવસોમાં સરકાર જો આ બાબતે હકારાત્મક વલણ નહીં દેખાવે તો અમે Surendranagarથી સચિવાલય સુધીની પણ યાત્રા કરતા અમે ખચકાશું નહીં.
રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને આદિવાસી મજૂરો જોડાયા હતા. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ સંબોધીને માંગણી રજૂ કરવામાં આવી. પાક નિષ્ફળ સહાયમાં ખેત મજૂરોને પણ હકદાર ગણાવવાની માંગ કરાઈ છે. Surendranagar જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોને લઈને વિશાળ રેલીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું. સાથે જ જમીન વિહોણા આદિવાસીઓના હક માટે વિશાળ રેલી જે છે તે કાઢવામાં આવી. રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને આદિવાસી મજૂરો જોડાયા હતા. જય જવાન જય કિસાનના નારા સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. શહેરના બસ સ્ટેન્ડ નજીકથી કલેક્ટર કચેરી સુધી એમ પાંચ કિલોમીટરની રેલી કાઢવામાં આવી. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ સંબોધીને માંગણી રજૂ કરવામાં આવી. ખેતીમાં ભાગીદારી રાખતા અને જમીન વિહોણા ખેડૂતોને સહાયની માંગ કરવામાં આવી. જ્યારે પાક સહાયમાંથી ખેત મજૂરોને અલગ અલગ ત્રીસ ટકા સહાય આપવાની માંગ થઈ છે. વાવણીથી લઈને કાપણી સુધી ખેત મજૂરોની મહત્વ ભૂમિકા જે છે તે હોવાની દાવો કરવામાં આવ્યો. જ્યારે આદિવાસી ખેત મજૂરોની મહેનત વિના ખેતી અશક્ય હોવાની વાત રજૂ થઈ છે. પાક નિષ્ફળ સહાયમાં ખેત મજૂરોને પણ હકદાર ગણાવવાની માંગ કરાઈ છે. જ્યારે રેલીમાં આદિવાસી સમાજના કેટલાક લોકો જે છે તે ઉપસ્થિત રહ્યા, તો બીજી તરફ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા ઉગ્ર ભાષણ કરવામાં આવ્યું. કલેક્ટર હાજર ન હોવાથી ઇન્ચાર્જ ચીટનીસને જે ત્યાં હોય છે એમને આવેદન આપવામાં આવ્યું. માંગણીઓ મુખ્યમંત્રી સુધી એ પહોંચાડવા રજૂઆત કરાય છે. ત્યારે યોગ્ય નિર્ણય ન આવે તો પછી ગાંધીનગર સુધી રેલીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. કોંગ્રેસ દ્વારા આંદોલનને વધુ તીવ્ર બનાવવાની તૈયારીઓ જે છે તે દર્શાવાય છે. ત્યારે ખેડૂત અને ખેત મજૂરોના હક માટે લડત ચાલુ રાખવાની જાહેરાત થઈ છે. ગુજરાતમાં કોંગ્રેસની રેલીથી રાજકીય ગરમાવો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે જે Surendranagar અને આસપાસના વિસ્તારોમાં જે ખેત મજૂરો છે, જે આદિવાસી લોકો છે, એમને ભાગ્યા તરીકે રાખતા હોય છે, તેમને પણ વળતર મળે તેવી માંગ જે છે તે કોંગ્રેસ દ્વારા હાલ તો કરવામાં આવી રહી છે.
हाल में Surendranagar के अंदर आवेदन पत्र दिया है कलेक्टर महोदय को, जो मावठे की वजह से फसल बर्बाद हुई है। यहाँ लाखों की संख्या में Adivasi Samaj के भाई आए थे और आवेदन पत्र हमने दिया है, क्योंकि खेडूत लोगों को यहाँ मुआवजा मिल रहा है तो हमारे आदिवासी भाइयों ने भी मेहनत करी है, तो हमारे आदिवासी भाइयों को भी मुआवजा मिले, ये हमारी मांग लेकर हम आए थे कलेक्टर महोदय को। अगर हमारी मांगे यहाँ पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे। जय जोहार, जय आदिवासी।
Surendranagar જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરેલ છે કે જે ખેતીમાં નુકસાન બાબતેની રકમો ચૂકવાય છે તેમાં જે વાડી કે ખેતરો ભાગે રાખનાર બાકીના જે બહારથી મજૂરો આવે છે એમને પણ સહાય યોગ્ય તે ચૂકવવી જોઈએ, એ પ્રકારનું આવેદનપત્ર અમને અત્યારે રજૂ થયું છે, જેની આગળ કાર્યવાહી અર્થે સરકારશ્રીમાં મોકલવામાં આવશે.
જે પ્રમાણે ગત વર્ષે જે ચોમાસામાં નુકસાન પડ્યું બે હજાર ચોવીસ અને આ વર્ષે પણ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને નુકસાન થયું ને સરકાર ખાસ કૃષિ રાહત પેકેજ લઈને આવી, એમાં ખેડૂતોને તો એની રકમ એના ખાતામાં જમા થવાની શરૂ થઈ ગઈ છે અને તમામ ખેડૂતોને ચુમ્માલીસ હજારની રકમ સહાય તરીકે દસ હજાર કરોડનું ભારતીય જનતા પાર્ટીએ જે પેકેજ આપ્યું એ અંતર્ગત ખેડૂતોને સહાયની રકમ મળી રહી છે. પરંતુ જે મહેનત ભાગ્યાઓ છે, જે આદિવાસી પરિવારો હોય કે અઢારે સમાજના જે લોકો પોતે ખેતીની જમીન ધારણ નથી કરતા પરંતુ ખેતી મહેનત ભાગે લઈ અને મજૂરી થકી પોતાનું રોજગાર ચલાવતા હોય એવા પરિવારોની ચિંતાના અર્થે આજે Surendranagar જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખેત મજૂર પરિવારો વતી આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો હતો. બસ સ્ટેન્ડથી લઈ અને કલેક્ટર કચેરી સુધી રેલી કરવામાં આવી અને અમારી મુખ્ય માગણી એ છે કે કૃષિ સહાય પેકેજ અંતર્ગત ખેડૂતોને જે સહાયની રકમ મળે છે એ તો ઇનપુટ સબસિડી તરીકે ખેડૂતોને મળે છે, પરંતુ ખેત મજૂરો તરીકે જે પોતાનો પરસેવો રેડે છે એ લોકોને જે પણ આર્થિક નુકસાન સહન કરવામાં આવે છે તો એની પણ આ સરકારે ચિંતા કરવી જોઈએ અને એને પણ જે પ્રમાણે ખેતીનો ભાગ રાખે છે પચીસ ટકા ત્રીસ ટકા એ રીતે એમને પણ અલગથી કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવે અને પચીસ ત્રીસ ટકા જે પ્રમાણે ચુમ્માલીસ હજારના પચીસ ત્રીસ ટકા ગણીએ તો પંદરથી વીસ હજારની સહાયની રકમ ખેત મજૂરોને આપવામાં આવે. આ માગને લઈ અને આજે વિસ્તૃત રીતે આવેદનપત્રમાં આવ્યું છે. આગામી સમયમાં જો આ બાબતે સરકારશ્રી ચોક્કસ રણનીતિ નહીં કરે અથવા તો ચોક્કસ નિર્ણય નહીં કરે તો Surendranagarથી લઈ અને સચિવાલય સુધીની પદયાત્રા કરવામાં આવશે. સમગ્ર Surendranagar જિલ્લાના અને આખા ગુજરાતના તમામ ખેત મજૂરોને એક મંચ પર લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે અને પોતાનો હક અને અધિકારનો અવાજ બુલંદ કરવામાં આવશે.
ગુજરાતની અંદર આજુબાજુના રાજ્યોમાંથી ખાસ કરીને એમપી, રાજસ્થાન, આપણું ગોધરા, છોટાઉદેપુર, દાહોદ, આ બધા આદિવાસી વિસ્તારમાંથી લગભગ એકાદ લાખ પરિવારો એ ગુજરાતની અંદર ભાગ્યા ખેતી તરીકે આવે છે અને જમીન માલિકો પાસે લોકો ત્રીસ ટકા પચીસ ટકાના ભાગ્યા ખેતરથી લોકો ખેતી રાખે છે. પરંતુ જ્યારે કુદરતનો પ્રકોપ થાય, પૂર વરસાદ આવે, અતિવૃષ્ટિ થાય, અછતની પરિસ્થિતિ ઊભી થાય, વરસાદ ખેંચાઈ જાય કે વાવાઝોડાની પરિસ્થિતિ થાય, ત્યારે ગુજરાત સરકાર ખેડૂતોને, જમીન માલિકોને એ એસડીઆરએફમાંથી બાવીસ હજાર અને ચુમ્માલીસ હજાર રૂપિયાની રકમ ચૂકવે છે.
પરંતુ આ જે ખેત મજૂરો છે, ખેત મજૂરોને એક પણ રૂપિયાની સહાય મળતી નથી. આથી આજની અમે રેલીના માધ્યમથી ગુજરાત સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ ખેત મજૂરોને અલગથી જે ખેડૂતોને જે રાહત આપવામાં આવે છે ચાલુ રાખો, એમાંથી એક પણ રૂપિયાની કટોતી કર્યા વગર આ ખેત મજૂરોને વધારાના ત્રીસ ટકાની રકમ જેટલી સહાય એમને ડાયરેક્ટ મળવી જોઈએ. વધારાનું એક નવું પેકેજ ખેત મજૂરો માટે જાહેર થાય એની માંગણી માટે આજે હજારોની સંખ્યાની અંદર Adivasi Samaj, દલિત સમાજ, ઓબીસી સમાજ, આ બધા સમાજો અઢારે વર્ણ સાથે મળી અને આજે અહીંયા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. આગામી દિવસોમાં સરકાર જો આ બાબતે હકારાત્મક વલણ નહીં દેખાવે તો અમે Surendranagar થી સચિવાલય સુધીની પણ યાત્રા કરતા અમે ખચકાશું નહીં.